આજરોજ તારીખ 1/12/2025ના રોજ જેતપુરના દેરડી રોડ પર આવેલ ગંજપીર બાપુનો ઉર્સ હિન્દુ મુસ્લિમ સાથે મળીને ઉજવે છે. દરગાહના મુંજાવર હારૂનભાઈ રફાઈ છેલ્લા 20 વર્ષથી ધૂપ દીવા કરીને સેવા કરે છે. હારૂનભાઈ દ્વારા 19મો ઉર્સ હર વર્ષે ઉર્સ મનાવવામાં આવે છે. હારૂનભાઈ અહીંયા કોઈ પાસે ફંડ કે ફાળો લેવામાં આવતો નથી. બ્યુરો ચીફ સરફરાજ રફાઈ, જૂનાગઢ.
મુસ્લિમ દરેક વ્યક્તિ સાથ અને સહકારથી આ આયોજન ઉર્સનું કરવામાં આવે છે અને હારૂનભાઈ અમારા સામાજિક કાર્યકર છે, જે ઘણા વર્ષોથી આ સેવા એ આપે છે સરકારી હોસ્પિટલમાં અને આ ગંજપીરના આસરાની સેવા કરે છે. આ દરગાહ શરીફ ઉપર એનું પૂરેપૂરું ધ્યાન રાખી અને સેવાકીય પ્રવૃત્તિ આપે છે અને ગંજપીર બાબાનો એની ઉપર એક મોટો એક રહેમની નજર છે કે એ હરેક કાર્યમાં એને સફળતા મળે.
તમે મિત્રો, હું જણાવી આપું કે આ જે ગંજપીર બાપુની જે દરગાહ છે ત્યાં અરુણભાઈ રફાઈ, જે આપણે અવારનવાર જોઈએ છીએ કે સરકારી હોસ્પિટલમાં સેવાભાવી કામ કરી રહ્યા છે, જેતપુર હોવે કરેલા છે, તેમની તે સરાહનીય કામગીરી છે. જેતપુરમાં અરુણભાઈ રફાઈને કોણ નથી ઓળખતું? આપણે અરુણભાઈ રફાઈ જે અત્યારે અહીં ગંજપીર બાપુની દરગાહે છે તે અત્યારે ઉર્સ વિશે શું કહે છે, આપણે એમની સાથે જ જાણીએ. શું કહેશો અરુણભાઈ?
આજે મારા પીર ગંજપીર બાપુનો ઉરુસ છે. આ ઉરુસ હું 19મો ઉરુસ હું મનાવી રહ્યો છું અને મને મારા હિન્દુ મુસ્લિમ ભાઈઓનો પૂરો ને પૂરો સાથ સહકાર છે. હું હજરત ગંજપીર દરગાહમાં ફંડ ફાળો કરતો નથી. મારા મિત્રો, મારા ભાઈઓ એકતા તરીકે આ ઉરુસ હું મનાવું છું અને રંગે ચંગેથી મનાવું છું. અહીંયા હજારોની સંખ્યામાં માણસો ન્યાજ ખાય અને ગંજપીર દાદાને દુઆ આપે છે.